વોશિંગ્ટન ડીસી પહોંચ્યા હતા પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી. રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પ સાથે ભારતીય સમય અનુસાર ખૂબ મોડી રાત્રે અને આમ જોવા જઈએ તો શુક્રવારની વહેલી સવારે મુલાકાત થઈ, સંયુક્ત બેઠક થઈ. એમાં પણ બંને રાજનેતાઓએ પોતાની સ્પીચ આપી અને પછી જોઈન્ટ પ્રેસ કોન્ફરન્સ, સંયુક્ત પત્રકાર પરિષદ કરી. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીને પત્રકારોના સવાલો લેતા જોવા હોય તો એ તમને અમેરિકામાં જ મોટાભાગે જોવા મળે છે, કેમ કે ભારતમાં પત્રકાર પરિષદ નથી થતી. એ દુનિયાની સૌથી વિશાળ લોકતંત્રની એક હકીકત પણ છે. એ હકીકતને ઇગ્નોર કરી શકાય એમ નથી અને એટલે જ એના વિશે વાત કરવી કે ઉલ્લેખ કરવો એ બહુ જરૂરી બની જાય છે. ચર્ચામાં શું રહ્યું? તો પ્રધાનમંત્રીને ગૌતમ અદાણી પર એક પ્રશ્ન પૂછવામાં આવ્યો, એ ચર્ચાનો હિસ્સો રહ્યો, પણ એના સિવાય ઘણું બધું હતું. અને જો તમે એ બંને પાસા જોશો તો એ પત્રકાર પરિષદ પછી ભારતમાં, ભારતની રાજનીતિમાં કોંગ્રેસને મજા આવે અને ભાજપને મજા આવે એવા બધા પ્રકારના દ્રશ્યો જોવા મળ્યા. ભારતીય જનતા પાર્ટીએ સૌથી વધારે જે વિડીયો શેર કર્યા છે એની વાત કરીએ તો એમાં રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પ પ્રધાનમંત્રી મોદી જ્યારે સાઇન કરીને ઊભા થાય છે ત્યારે એમના માટે ખુરશી ખેંચી રહ્યા છે. એ તસવીર અને તસવીરો બહુ જ સાંકેતિક હોય છે, એનું ખૂબ મહત્વ પણ હોય છે. દુનિયાના સૌથી શક્તિશાળી દેશના રાષ્ટ્રપતિ જ્યારે ખુરશી આમ ખેંચે અને એમને ઊભા થવામાં મદદ કરે ત્યારે એ સાંકેતિક દ્રશ્ય હોય છે બે રાષ્ટ્રાધ્યક્ષોના સંબંધોનું. બંનેનું એકબીજાનું સારું ટ્યુનિંગ હોય અને એવા બે દેશમાં એક સાથે સમાન વિચારધારાવાળી સરકારો બને ત્યારે સ્વાભાવિક રીતે ફાયદો થતો હોય છે. આવી ઘણી બધી તસવીરો છે કે જે તે સમયમાં કોંગ્રેસના નેતાઓ ખૂબ શેર કરી ચૂક્યા છે. એ રાજીવ ગાંધી માટે છત્રી પકડીને ઉભેલા અમેરિકાના રાષ્ટ્રપતિ હોય કે પછી ડોક્ટર મનમોહન સિંહ માટે સતત લાંબા સમય સુધી મળેલું સ્ટેન્ડિંગ ઓવેશન, આવી તસવીરો જ્યારે પણ આવે છે ત્યારે પોતાના નેતાને પોતાના દેશમાં પાવરફુલ બતાવવા માટે એ તસવીરોનો ઉપયોગ થતો હોય છે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીની એ તસવીર પણ સામે આવી. જેવા વોશિંગ્ટન ડીસી વ્હાઇટ હાઉસ પહોંચ્યા પ્રધાનમંત્રી કે તરત જ મિસ્ડ you a લોટ, તમને ખૂબ યાદ કર્યા, એ રીતે ગળે મળ્યા રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પને. પત્રકાર પરિષદમાં કોંગ્રેસ માટે સૌથી વધારે અથવા બાકીના નેતાઓ, અલગ વિચારવાળા નેતાઓ માટે ખુશ થવાનો વિષય એ હતો કે એક પત્રકારે પ્રશ્ન કર્યો કે ગૌતમ અદાણીના કેસને લઈને શું તમે વાત કરી રાષ્ટ્રપતિ સાથે? પ્રધાનમંત્રી માટે ખૂબ સ્વાભાવિક રીતે જ આ અનપેક્ષિત પ્રશ્ન હતો. એમણે અપેક્ષા નહીં રાખી હોય કે આ પ્રકારનો પ્રશ્ન એમને પૂછવામાં આવશે. એ પ્રશ્ન પૂછાયો અને એ પ્રશ્ન પૂછાયા પછી એ જવાબ આપવામાં એ થોડા ખચકાયા, થોડા અકળાયા એવું પ્રાથમિક દ્રષ્ટિએ તો દેખાયું, પણ એના સિવાયના જે પ્રશ્નો છે એ પણ ખૂબ મહત્વના રહ્યા. આજે પણ ભારતીય રાજનીતિમાં એ અવકાશ બચ્યો છે કે જ્યારે ખૂબ સારી મુલાકાતોને દેશ માટે કયા જરૂરી મુદ્દા છે એ રીતે જોવામાં અને મૂલવવામાં આવે છે. એવું જ એક ઉદાહરણ શશી થરૂરનું રહ્યું. કોંગ્રેસના નેતા છે, એમને જ્યારે પ્રતિક્રિયા ભારત અને યુએસના આ સંબંધો અને મુલાકાત પર પૂછવામાં આવી ત્યારે એમણે ખૂબ સરસ જવાબ આપ્યો. એમણે કહ્યું કે જે અપેક્ષા હતી એના કરતાં પણ ખૂબ સારી બેઠક રહી છે અને આપણે જે કરવું હતું એમાંથી ઘણું બધું કરાવી શક્યા છીએ.
એમણે એક વાતનો ખાસ ઉલ્લેખ કર્યો કે જે ગેરકાયદેસર ઇમિગ્રન્ટને આપણે ત્યાં પાછા મોકલવામાં આવે છે, એ પાછા મોકલવા એ જે પોલિસી છે કે આપણે એમને સ્વીકારવા જ પડે, કેમ કે આપણા દેશના છે ને ત્યાં ગેરકાયદેસર ઘૂસ્યા છે, એમાં કોઈ સવાલ નથી. પણ જે મેનરમાં, જે રીતે એમને મોકલવામાં આવે છે ને પછી એના જે રીતે વિડીયો બનાવીને મૂકવામાં આવે છે, એ વિષય પર વાત થઈ શકી હોત. એના સિવાય એમણે ટ્રેડની વાત કરી, એમણે ટેરિફની વાત કરી, એમણે ટેક્સેશનની વાત કરી અને એમણે કહ્યું કે ભારતે ઘણું બધું કરાવી શક્યું છે જે રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પ પાસે કરાવવું ખૂબ મુશ્કેલ છે. ડોનાલ્ડ ટ્રમ્પને જ્યારે પ્રશ્ન પૂછવામાં આવ્યો ત્યારે એમણે જ કહ્યું કે મોદી ટફ નેગોશિએટર છે, એ વધારે વધારે કડક રીતે બાર્ગેનિંગ કરતા હોય છે. એ રીતે પણ એમણે એ વાતને મૂકી હતી. ભારત માટે સૌથી મહત્વની વાત ટેરિફની હતી. પ્રધાનમંત્રીની સાથે સંયુક્ત પત્રકાર પરિષદમાં પૂછાયેલા પ્રશ્નના જવાબમાં રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પે કહ્યું કે ભારત તમારા પર જેટલો ટેરિફ લગાડશે, ભારત એ પ્રોડક્ટ જ્યારે અહીંયા મોકલશે ત્યારે અમે પણ એના પર એટલો ટેરિફ લગાડીશું. આ સરળ વાત છે અમારા માટે, આ કોમન સેન્સની વાત છે. અમેરિકાના દ્રષ્ટિકોણથી જોઈએ તો એ અમેરિકન્સ માટે ફાયદો કરાવનારી વાત છે. ભારતના દ્રષ્ટિકોણથી જોઈએ તો એટલું તો પહેલેથી જ નક્કી હતું જ્યારથી રાષ્ટ્રપતિ ટ્રમ્પ આવ્યા સરકારમાં કે ટ્રમ્પ આવતાની સાથે જ ભારતની પ્રોડક્ટ્સ કે જે ત્યાં બજાર આપણે ત્યાં એના બજારમાં વેચીએ છીએ અને ભારત વધારે એક્સપોર્ટ કરે છે અમેરિકામાં, તો એના પર એની અસર થવાની છે. એક સમય હતો હાર્લી ડેવિડસનને પણ યાદ કરી, બાઇક પર લાગતા ટેરિફની પણ વાત કરી કે હાર્લી ભારતમાં વેચવી હોય તો નહોતી વેચી શકાતી. એલન મસ્ક વિશે પણ વાત કરી, એમણે કહ્યું કે મસ્ક ભારતમાં બિઝનેસ કરવા માંગે છે પણ ભારતમાં બિઝનેસ કરવો એટલો સરળ નથી હોતો. ઓલ ઓવર જોવા જઈએ તો ટ્રેડ, વેપારના દ્રષ્ટિકોણથી અમેરિકાની જે અપેક્ષા હતી એમણે વાત કરી દીધી છે. ઓઇલ અમારી પાસેથી ખરીદો, ગેસ અમારી પાસેથી ખરીદો, ડિફેન્સના સંસાધનો અમારી પાસેથી ખરીદો, અમે તમને જેટ આપીશું અને બાકીની બધી ડીલ અમારી સાથે થતી રહે. ટૂંકમાં અમારી જે ટ્રેડ ડેફિસિટ છે કે તમે અમારે ત્યાં એક્સપોર્ટ કરો છો પણ અમારી વસ્તુઓ ખરીદતા નથી, તો એ પૂરી કરો અને અમારી સાથે પણ બિઝનેસ કરો. Trump means business. Trump આવે પણ ઉદ્યોગવાળા વાતાવરણમાંથી છે, એ પરિવારમાંથી છે અને એટલે જ આ પ્રકારની વાતો પર સ્વાભાવિક રીતે જ એમનું ફોકસ હોય. પણ જે દ્રશ્યો આવ્યા એ ઉષ્માભર્યા સંબંધો બે દેશના રાષ્ટ્રાધ્યક્ષો વચ્ચે દર્શાવે છે અને એટલે જ ઘણી બધી એવી ક્ષણો આવી છે કે જે પ્રશ્નો કરે છે. એક પ્રશ્ન જે બાંગ્લાદેશના ડીપ સ્ટેટને લઈને પૂછવામાં આવ્યો, ભારતમાં એ વાતનો ખાસ પ્રચાર કરવામાં આવ્યો કે એક ડીપ સ્ટેટ છે કે જે બાંગ્લાદેશમાં અશાંતિ ઊભું કરી રહ્યું છે અને એનો નેક્સ્ટ ટાર્ગેટ ભારત છે. આ જ પ્રશ્ન ભારતના જ પત્રકારે રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પને પૂછ્યો તો એમણે જવાબ આપ્યો કે અમારા ડીપ સ્ટેટને બાંગ્લાદેશ સાથે કોઈ લેવા દેવા નથી, એ કામ અમે પ્રધાનમંત્રી મોદીને આપીએ છીએ, એ સંભાળી લેશે. એ સંદર્ભે મૂકવામાં આવ્યો. પ્રાઇમ મિનિસ્ટરને આપીએ છીએ એ વાત પર ફોકસ કરવામાં આવ્યું, પણ એ વાતનો જવાબ કે જેમાં એમણે કહ્યું કે અમેરિકાના ડીપ સ્ટેટને કોઈ લેવા દેવા નથી. ડોનાલ્ડ ટ્રમ્પ પાસે અમેરિકન ડીપ સ્ટેટ એટલે કે સોરોસ ફાઉન્ડેશન કે પછી ફોર્ડ ફાઉન્ડેશન જેવા વ્યક્તિઓ કે પરિવારોને કે સંસ્થાઓને બચાવવા માટે કોઈ જ કોઈ જ કારણ નથી, કેમ કે એ પોતે એના સમર્થનમાં નથી. જ્યોર્જ સોરોસના સૌથી મોટા દુશ્મન તરીકે ઉભરીને આવ્યા છે રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પ છે, પણ છતાંય એ પોતે કહી રહ્યા છે કે બાંગ્લાદેશની ઘટના સાથે અમેરિકન ડીપ સ્ટેટને લેવા દેવા નથી. એટલે ભારતમાં બનતી કોઈ પણ નાનામાં નાની આંદોલનની ઘટના કે આજુબાજુ કોઈ પણ બનતી ઘટનાને એ સરકાર સામેનો ઉઠેલો અવાજની જગ્યાએ બીજાના દેશમાંથી કરવામાં આવેલું ષડયંત્ર એની જેમ જોઈશું તો કદાચ ઘણા બધા વાસ્તવિક મુદ્દાઓ હશે એ સરકારો ઇગ્નોર કરતી રહેશે. અપેક્ષા રાખીએ કે સોશિયલ મીડિયા પર કરવામાં આવતી વાતોને જાહેરાતો અલગ વિષય હોય છે, પોલિસીમાં ઘણો બધો ફરક હોય છે. સૌથી મોટી વાત જે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ કરી છે એ છે એ એજન્ટ્સને પકડવાની વાત કે જે અમેરિકા લઈ જાય છે, એ કબૂતરબાજો કે જે લોકો આ ઠગે છે આ બધાને. એમાં એમણે ઉલ્લેખ કર્યો એમને પૂછાયેલા પ્રશ્નમાં કે એમને સપના જોવડાવવામાં આવે છે, ખોટી ખોટી લોભામણી લાલચો અપાય છે, ગેરંટી અપાય છે કે અમે તમને અમેરિકામાં નોકરી અપાવી દઈશું ને આ રીતે લઈ જઈશું ને આ કરીશું, ને પછી અધરસ્તે મરવા માટે છોડી દેવાય છે ને કાં તો આ રીતે એમને પાછા મોકલવામાં આવે એના માટે છોડી દેવાય છે. ફરીથી બીજા દેશમાં જવાના એમના રસ્તા બંધ કરી દેવામાં આવે છે. એ અહીંયાથી નીકળવા માંગે છે તો એનો મતલબ કે અહીંયા ખુશ નથી, બહુ સરળ છે આ વાત, પણ એમની પાસે બીજા રસ્તા નથી બચતા જ્યારે એમને ડિપોર્ટ કરવામાં આવે છે. અને આ સમાચારોની વચ્ચે સૌથી મહત્વના સમાચાર બીજા એ આવ્યા કે એકસો ઓગણીસ માણસોને લઈને બીજી ફ્લાઇટ છે એ અમેરિકાથી ભારત આવવા માટે પ્રસ્થાન કરી દેવાની છે થોડા જ સમયમાં, અને એટલે જ પંદર અને સોળ તારીખે ફ્લાઇટ આવશે. મોટાભાગે હરિયાણા, પંજાબ અને ગુજરાતના માણસો છે, એમને અહીંયા ફરીથી રિપોર્ટ કરવામાં આવશે. એ વખતે જ ખબર હતી કે આ હજુ શરૂઆત છે, એક પછી એક માણસો જે ત્યાં પકડાઈ રહ્યા છે, ભારત પુષ્ટિ કરી રહ્યું છે કે આ અમારા નાગરિકો છે, એમને પાછા મોકલવામાં આવી રહ્યા છે. એક એવો ચહેરો પણ પાછો આવશે જે છવ્વીસ અગિયારના મુંબઈના હુમલા પાછળ ખૂબ મોટો ચહેરો હતો, એને ભારત આપવાની અમેરિકાએ તૈયારી બતાવી દીધી છે. એ ભારત માટે ખૂબ મોટી જીત રહેવાની છે. પાકિસ્તાનની સંસદમાં પાકિસ્તાનના સાંસદ ફવાદ ચૌધરીએ પુલવામાની જવાબદારી સ્વીકારી છે અને એમણે કહ્યું છે કે અમારા માટે કે ઇમરાન ખાનની સરકાર માટે ખૂબ ગૌરવશાળી ક્ષણ હતી. કોઈ એક દેશમાં એના ઘરમાં આતંકવાદીઓ ઘુસાડીને સૈનિકોની હત્યા કરવી એ જો પાકિસ્તાન માટે ગૌરવની ક્ષણ હોય, જો કે પાકિસ્તાન પાસે બીજી અપેક્ષા કોઈને કશી હોતી નથી એના સિવાય, પણ એમણે એ વાત પોતાના દેશની પાર્લામેન્ટમાં સ્વીકારી છે કે આતંકવાદને એ સતત પ્રોત્સાહન આપે છે. આ એવી હકીકત છે કે જે બધાને ખબર છે, બસ ખાલી પાકિસ્તાન ઓફિશિયલી એને સ્વીકારતું નથી. ભારત માટે સારી વાત એ રહેશે કે ભવિષ્યમાં જ્યારે જરૂર પડશે ત્યારે ભારત કહી શકશે કે આ લોકો યુદ્ધમાં નથી માનતા, આ લોકો સીમા પર સીધી છાતીએ લડવામાં નથી માનતા, એ પુલવામા જેવા હુમલાઓમાં માને છે અને એટલા જ માટે એમની એમને આપવા માટે ભારત પાસે સામી છાતી આપવાનો જવાબ અને સર્જિકલ સ્ટ્રાઇક સિવાય બીજા કોઈ રસ્તા હોતા નથી. ભારતની સાથે સૌથી મોટી મુશ્કેલી આઝાદીથી અત્યાર સુધીના સમયમાં મળેલા ખરાબ પડોશીઓ રહ્યા છે. પાડોશીનું શું કામ આટલું મહત્વ હોય છે તો ભારત સિવાય બીજું કોઈ ન સમજી શકે. આપણે ઘરમાં ધ્યાન રાખીએ છીએ કે પડોશી સારા હોવા જોઈએ, ઘરમાં થોડી ચાર એમ્યુનિટીઝ ઓછી હશે તો ચાલશે. આ વાતનું ધ્યાન આપણે એટલે રાખીએ છીએ કેમ કે દેશ તરીકે આપણને એવા પડોશી મળ્યા છે. પ્રધાનમંત્રી અને રાષ્ટ્રપતિની પત્રકાર પરિષદમાંથી સામે આવેલી એ તસવીરો પર નજર કરીએ. ગૌતમ અદાણી પર પૂછાયેલા એ પ્રશ્ન પર, ટેરિફ પર કરાયેલી વાત પર કરીએ એક નજર.
Thank you, Mister President. Uh, can I ask whether you discussed at all today the case of Gautam Adani, who's uh, one of well, the wealthiest men in Asia and perceived as an ally of Prime Minister Modi? Prime Minister Modi, have you asked the president to take action on that case? Thank you.
पहली बात है, भारत एक लोकतांत्रिक देश है और हमारे संस्कार, हमारी संस्कृति वसुधैव कुटुंबकम की है। हम पूरे विश्व को अपना एक परिवार मानते हैं। हर भारतीय को मैं अपना मानता हूं। दूसरी बात है, ऐसे व्यक्तिगत मामलों के लिए दो देश के मुखिया न मिलते हैं, न बैठते हैं, न बात करते हैं।
Uh, Yoshita Singh with Press Trust of India. Prime Minister, thank you, Mister President. Uh, Prime Minister, the U S is uh, giving a lot of push to curb illegal immigration, and India has been cooperating on this issue. Uh, how does India see this uh, issue in the larger context? Thank you.
सवाल सिर्फ भारत का नहीं है, वैश्विक रूप से हम इस मत के हैं कि गैर कानूनी तरीके से जो लोग दूसरे देशों में होते हैं, उनको वहां रहने का कोई कानूनी अधिकार तो है नहीं। जहां तक भारत और अमेरिका का सवाल है, हमने हमेशा कहा है कि जो वेरीफाइड होगा, कि जो सच्चे अर्थ में भारत का ही नागरिक होगा, वो अगर अमेरिका में गैर कानूनी तरीके से रहता है तो उसको वापस लेने के लिए भारत तैयार है। लेकिन बात हमारे लिए वहां से रुकती नहीं है। ये सामान्य परिवारों के बच्चे होते हैं, उनको बड़े बड़े सपने दिखाए जाते हैं और उनको ज्यादातर ऐसे होते हैं, उनको गुमराह करके लाया जाता है। और इसलिए ये ह्यूमन ट्रैफिकिंग में जुड़े हुए पूरे इकोसिस्टम पर हमने वार करना चाहिए और अमेरिका और भारत मिलकर के हमारी कोशिश है और हमारी कोशिश रहनी चाहिए कि इस प्रकार की पूरी इकोसिस्टम को हमने जड़ मूल से नष्ट करना चाहिए, ताकि ह्यूमन ट्रैफिकिंग बंद हो और गरीब लोगों को जो अपनी धन दौलत बेच करके ऐसे बड़े बड़े सपने दिखा करके उनको अंधेरे में रख करके ले जाया जाए, उनके साथ भी अन्याय है। और इसलिए हमारी बड़ी लड़ाई उस पूरे इकोसिस्टम के खिलाफ है और मुझे विश्वास है कि राष्ट्रपति ट्रंप भी इस इकोसिस्टम को खत्म करने में भारत का पूरा सहयोग करेंगे।
Thank